Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાએ? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક ન્યૂ વ્લોગમાં. આજ તો વ્લોગનું શૂટિંગ સ્ટાર્ટ કરતાં કરતાં તો મારે ઇવનિંગ થઈ ગઈ, છ વાગી ગયા. આખા દિવસમાં ટાઈમ જ ન મળ્યો, કેમ કે આપણે ગયા હતા ગીર, ત્યાંથી આવ્યા એટલે એનું બધું કપડાં ને આ ને તે ને બધું વેર વિખેર પડ્યું હોય ને બધું વોશ કરવું ને ડ્રાય કરવાના, એમાં ને એમાં જ આખો દિવસ આજ તો વહી ગયો. તો હવે આપણે ફાઇનલી ફ્રી થયા છીએ, કીધું ચાલો હવે ઇવનિંગમાં ઉઠીને પછી ફ્રેશ થઈ ને પછી હું તમને વીડિયો બનાવું એમ. તો આજ તો આપણે છે ને એક પાર્સલ આવ્યું છે નોઈઝનું. એમાં એવું હતું કે મેં એક સ્માર્ટ વોચ લીધી હતી, તો એને વન યર કમ્પ્લીટ નહોતું થયું ને તો એ વોરંટીમાં હતી, તો એ લોકોએ કાં રિપેર કરવાની હતી કાં એક્સચેન્જ કરવાની. હવે આપણે એ જોવાનું છે કે એ લોકોએ રિપેર કરીને મોકલી છે કે એક્સચેન્જ કરીને મોકલી છે. તો ચાલો તો આપણે અનબોક્સિંગ કરીને જોઈએ કે એ લોકોએ શું કરીને મોકલ્યું છે. તમને શું લાગે છે, શું કર્યું હશે? એક્સચેન્જ કર્યું હશે કે પાછી રિપેર કરીને મોકલી દીધી હશે? તમે કોમેન્ટમાં કહેજો મને. ત્યાં સુધીમાં આપણે અનબોક્સિંગ કરી લઈએ. ચાલો, જો ન્યૂ મોકલી હોય તો વેલ એન્ડ ગુડ, કાં પછી લોકોએ રિપેર કરીને મોકલી હોય તો કાંઈ વાંધો નહીં, બીજું શું, આપણે તો સ્ટાર્ટ કરવાથી મતલબ છે ને. પેકિંગ સારું છે, ખુલે એમ નથી જલ્દીથી. બાય the way, તમને લોકોને આ ગીરની ટ્રીપના વિડીયોઝ કેવા લાગ્યા એ તો મને કોમેન્ટ કરજો જરા. જો તમારે જવું હોય અને શું ત્યાંનું રેટ છે ને આખું કઈ રીતને બજેટ થયું છે એ જાણવું હોય તો મને કોમેન્ટ કરજો, તો હું તમને ત્યાંનું રેટિંગ શું છે, ત્યાં ફૂડ કેવું છે એ બધું હું તમને કહીશ. ઓકે, ચલો તો હવે આપણે આનું અનબોક્સિંગ ધીમે ધીમે થાય છે. વાવ, I think તો જૂની જ છે. ચાલો તો ખોલીને જોઈ લઈએ. નોઈઝવાળાએ જૂની મોકલી છે આપણને રિપેર કરીને. સરખી થઈ ગઈ છે કે નહીં એ જોવાનું છે હવે.
To front, this sticker help to remove the mask from the screen. Please pull off the mask with this sticker. ચાલો, ટુ સ્ટીકર્સ છે, ત્રણેયને કરવાનું કીધું છે, જેથી આ ડેમેજ ના થાય એના માટે કીધું હશે. હજી તો બંધ છે, હજી આપણે આને ચાર્જિંગ કરીને જોઈ લઈશું કે ચાલુ થઈ ગઈ છે કે નહીં. ઓકે, સારું, તો આપણે આગળ મળીએ. તો બીજું આપણે હવે ઇવનિંગ તો થઈ ગઈ છે, તો પછી રાતે આપણે શું કરીએ છીએ એ તમને બતાવશે. ઓકે, ચલો, બાય બાય.
આજે આપણે રગડાનો પ્રોગ્રામ હતો, પાવ રગડો ને પેટીસ રગડો. તો તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, એમાં રાઈ અને જીરું એડ કરી દીધું છે. એ ગરમ થઈ જાય એટલે આપણે એમાં હિંગ નાખીશું. હિંગ થોડીક ઝાઝી નાખવાની. પછી આપણે હિંગ ગરમ થઈ જાય એટલે થોડીક હળદર એડ કરી દઈશું. એ ગરમ થાય એટલે આપણે એમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને થોડી વાર એવી સાતળવાની છે. એ સતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું ડુંગળી. ડુંગળીને કટ કરી લીધી છે ઝીણી ઝીણી અને આપણે એમાં એડ કરી લઈશું. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં લગી સાતળવા દેવાની છે. જો મસ્ત સતળાઈ ગઈ છે, હવે આપણે એમાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. ચાલો, તો એ લસણની પેસ્ટ મસ્ત એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે કરવાનું છે. પછી આપણે એમાં થોડાક આખા ધાણા એડ કરવાના છે. આખા ધાણા અને એની હારે લાલ મરચાં, સૂકા લાલ મરચાં એડ કરીને મસ્ત એકદમ વઘાર કરી લેવાનો છે. પછી ડુંગળી ચડી જાય એટલે આપણે ત્રણથી ચાર નંગ મોટા ટમેટાં લીધા છે અને બારીક સમારી લીધા છે અને આપણે એને એડ કર્યા અને એકદમ એને જ્યાં સુધી સતળાઈ ના જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેશું. થોડુંક મીઠું એડ કરવાનું છે જેથી જલ્દીથી સતળાઈ જાય. અને થોડોક એવો આપણે એમાં ગરમ મસાલો એડ કરવાનો છે. મહાલક્ષ્મીનો ગરમ મસાલો એડ કરશું, થોડોક જ એડ કરવાનો છે, તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો. એ એકદમ સરસ મજાનું બધું સતળાઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે. મસ્ત સતળાઈ ગયું પછી આપણે એમાં બાફેલા બટેટા અને સફેદ વટાણા જે આવે છે એ આપણે રાતે પલાળી દીધા હતા, એ આપણે એમાં એડ કરવાનું છે. અને ચણાના લોટને પાણી કા છાશમાં થોડોક દોઈ અને આપણે એમાં એડ કરીશું જેથી થિકનેસ આવે. જો રગડો મસ્ત ઉકળી ગયો છે અને આપણે પેટીસ પણ મૂકી દીધી છે. આપણે બટેટાની નથી બનાવી પણ બીજી બનાવી છે. જો તમારે એની ડિટેલ્સ જાણવી હોય તો કમેન્ટ કરજો.
આજ તો ફેવરેટ ને?
હા હો, ફેવરેટ.
રગડો ખાય છે બા.
બે દી થયા બા કહેતા હતા રગડો બનાવો, રગડો બનાવો.
બાને રગડો બહુ ભાવે.
આને બહુ ભાવે અને મારા કરલો ભાવે.
હે.
એ તો ઠંડો ખાય, હું ઠંડો ન ખાઉં.
હા હા, બરોબર.
મને બહુ ભાવે. સવારે ખાય ને બપોરે ખાય ખાય.
કેવા બન્યા છે કે નથી હારો?
સારો છે.
હારો છે, ભાવે તો હારું.
રગડો ગમે તેવું કર્યો ભાવે.
ટીકી ભાઈ, ચણા લોટ નાખ્યો છે મેં.
ચણા લોટ નો સરસ લાગે. બે ભાત બનાવવા દો તો મજા આવશે.
હે
બપોરે કઈ અડધો રો પા રોટલો ખાધો ખાધો ભૂખ લાગી.
હા, અત્યારે જમી લે હરખું.
હા, અત્યારે ભૂખ.
બે ટકો ભેગું થઈ.
ના, એમાં એવું હતું કે બપોર દાદાને મજા નથી ને એટલે તમને ન ભાવ્યું.
મને ન હાથે સવારે નો ભાવ્યો, એ હાથે હોય તો જ મને ભાવે. નકર ખાય ને એટલે હું કારણ આમ તેમ ને લોહી પી જાય આપણા. નકર કઈ ખાજે ને તો મને નિરાશ.
હા, સારું, જમી લે જમી લે.
હમ.